નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ પર. આજની આ વિડીયોમાં આપણે જાણીશું કે ગર્ભવતી સ્ત્રીનું જ્યારે મૃત્યુ થાય છે તો તેવી સ્ત્રીની અગ્નિ સંસ્કાર વિધિ કેવી રીતે કરવામાં આવે છે. મિત્રો, આ બધા સવાલોના જવાબ જાણવા માગતા હોવ તો વિડીયોને અંત સુધીમાં જોવા વિનંતી છે. હિન્દુ ધર્મમાં દરેક જીવના મૃત્યુ પછી તેના અંતિમ સંસ્કાર સંપૂર્ણ વિધિ સાથે કરવામાં આવે છે. આ નિયમ દરેક સ્ત્રી અને પુરુષ માટે સમાન છે. પરંતુ મિત્રો, જ્યારે કોઈ બાળક અથવા ગર્ભવતી સ્ત્રી મૃત્યુ પામે છે ત્યારે તેમના અંતિમ સંસ્કારની પદ્ધતિ સામાન્ય મૃતક કરતાં અલગ હોય છે અને આ વિષયને ગરુડ પુરાણના 10મા અધ્યાયમાં વિગતવાર સમજાવવામાં આવ્યો છે. આ વિડીયોમાં આપણે આ વિષય વિશે વાત કરીશું. મિત્રો, જ્યારે પણ કોઈ સ્ત્રી ગર્ભવતી હોય છે ત્યારે તેના શરીરમાં એક નહીં પરંતુ બે આત્માઓ વસે છે, એટલે કે સ્ત્રીની પોતાની આત્મા અને તેના ગર્ભમાં ઉછરી રહેલા બાળકની આત્મા. આવી સ્થિતિમાં જો ગર્ભવતી સ્ત્રીનું મૃત્યુ થાય છે તો સૌપ્રથમ સ્ત્રીના પેટમાંથી બાળક બહાર કાઢવું જોઈએ, કારણ કે માતાના મૃત્યુ પછી તેના ગર્ભમાં રહેલું ઉછરતું બાળક થોડા સમય પછી મૃત્યુ પામે છે. જો સગર્ભા સ્ત્રી તરત જ મૃત્યુ પામે તો શક્ય છે તેના ગર્ભમાં ઉછરી રહેલા બાળકમાં જીવન હોવું જોઈએ અને બાળકનો આત્મા તેના શરીરમાં હોવો જોઈએ. આવી સ્થિતિમાં જો બાળક બચી જશે તો પરિવારના અન્ય બાળકોની જેમ તેનું પાલન પોષણ થશે. જો બાળક મૃત મળી આવે તો તેનો અંતિમ સંસ્કાર કેવી રીતે કરવામાં આવે છે? આ વિડીયોમાં આપણે દરેક પ્રશ્નનો જવાબ જાણવાનો પ્રયાસ કરીશું. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ પર. તમને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા વિનંતી છે. મિત્રો, ગરુડ પુરાણના 10મા અધ્યાયમાં ગર્ભવતી સ્ત્રીના અંતિમ સંસ્કાર સંબંધિત સ્પષ્ટ પદ્ધતિ વર્ણન અનુસાર મૃતક ગર્ભવતી સ્ત્રીના અંતિમ સંસ્કારની વિધિ ગરુડ પુરાણમાં વર્ણવેલ નિયમોનું પાલન કરીને કરવી જોઈએ. મૃતકોને તેમની સ્થિતિ અનુસાર અંતિમ સંસ્કાર કરવા જોઈએ. ચોક્કસ તબક્કા પછી વ્યક્તિના ઉપનયન સંસ્કાર કરવામાં આવે છે અને જે લોકો ઉપનયન સંસ્કારમાંથી પસાર થાય છે તેઓનો સંપૂર્ણ વિધિ સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. સ્ત્રીઓ પાસે ઉપનયન સંસ્કાર નથી, પરંતુ લગ્નને ઉપનયન સંસ્કારની સમકક્ષ માનીને તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. સ્ત્રીના મૃત્યુ પછી સૈયાદાન, ગોદાન, ગદાવથ, અષ્ટ મહાદાન, વૃત, ઉત્સર્ગ વગેરે ધાર્મિક વિધિઓ કરવી ફરજિયાત છે.
ગરુડ પુરાણ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ગર્ભવતી મહિલાના પતિનું મૃત્યુ થાય છે ત્યારે તેને આ સ્થિતિમાં સંયમ અને ધીરજ બતાવવી જોઈએ. સગર્ભા સ્ત્રીએ અંતિમ સંસ્કાર સાથે સતી ન કરવી જોઈએ, પરંતુ બાળકને જન્મ આપવો જોઈએ અને તેનું પાલન પોષણ કરવું જોઈએ અને પછી જ્યારે તે મોટો થાય, એટલે કે પોતાની સંભાળ રાખવા માટે સક્ષમ બને, પછી સ્ત્રી પોતાની ઈચ્છા મુજબ શરીર છોડી શકે છે. પણ મિત્રો, સમયની સાથે સતી પ્રથા ખતમ થઈ ગઈ છે અને આ પ્રથા ક્યાંય જોવા મળતી નથી. આ બધા સિવાય ગરુડ પુરાણમાં પણ નવજાત શિશુના મૃત્યુનો ઉલ્લેખ છે. શિશુ એટલે કે જેઓ નાની ઉંમરે મૃત્યુ પામે છે અને હજુ સુધી કંઈ ખોટું કર્યું નથી. આવા જીવોના મૃત્યુ પછી કરવામાં આવતા અંતિમ સંસ્કાર પણ અલગ હોવા જોઈએ. તેથી તેમના અંતિમ સંસ્કારમાં અગ્નિ સંસ્કારને બદલે તેમને દફનાવવામાં આવે છે અને જમીનમાં ખાડો ખોદીને વિધિથી દફનાવવાનો કાયદો છે. તુલસીના પાન સિવાય મૃત બાળકના મોંમાં થોડું ચાંદી અથવા સોનું મૂકવામાં આવે છે. ત્યાર પછી દફનાવવાના સ્થળે લાવવામાં આવે છે અને તેમને નવા સફેદ વસ્ત્રો પહેરાવવામાં આવે છે અને પછી તેમને યોગ્ય જગ્યાએ મંચ કરવામાં આવે છે. નવજાત બાળકો સાથે આની જેમ આ 10થી 8 વર્ષની વયના મૃત બાળકો સાથે કરવામાં આવે છે. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં આ યુગ પછીનો ઉલ્લેખ છે. ઉપલા તબક્કામાં પહોંચે છે અને આ તબક્કા પહેલાં મૃત્યુ પામેલા બાળકોને અગ્નિથી શુદ્ધ કરવાની જરૂર નથી. આ તબક્કા પહેલાં બાળકો પિતા વિનાના હોય છે. 8 વર્ષથી વધુ ઉંમરના બાળકો માટે અંતિમ સંસ્કારની જોગવાઈ છે અને જ્યાં સુધી તે મૃત બાળકના અંતિમ સંસ્કાર પર કરવામાં ન આવે ત્યાં સુધી તેને પૂર્ણ માનવામાં આવતું નથી. સંસ્કાર પછી તેની રાખ ગંગામાં ડૂબવામાં આવતી નથી. આ સાથે તેઓ ગર્ભવતી મહિલાના મૃત્યુ બાદ માતાના ગર્ભમાંથી બહાર આવ્યા હતા. એવું પણ કહેવામાં આવ્યું છે કે મૃત નવજાત બાળકના શરીરને દૂધમાં ધોવા જોઈએ. ઉપરાંત ગરુડ પુરાણમાં ગર્ભનાશનો ઉલ્લેખ છે, જે મુજબ પ્રેગ્નન્સી ગુમાવવાના કિસ્સામાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, પરંતુ આવા બાળકના મૃત્યુના કિસ્સામાં ખાસ કરીને 2 મિનિટ માટે દૂધનું દાન કરવું યોગ્ય માનવામાં આવે છે. મિત્રો, આજનો અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને સંબંધીઓને આ વિડીયોને શેર કરો. અને હા મિત્રો, અંતે એટલું જ કહેવા માંગુ છું કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.